મનને મજબૂત બનાવવાના સુવિચારો. મનુષ્યના જીવનમાં સૌથી મહત્વનું છે મનની મજબૂતી. જે મનથી મજબૂત હોય છે તે જીવનની કોઈપણ સમસ્યાઓ સામે ડટીને ઊભો રહી શકે છે. મનને મજબૂત બનાવવા માટે સકારાત્મક વિચારસરણી, શ્રમ અને નક્કર સંકલ્પની જરૂર પડે છે. 1. સકારાત્મક વિચારસરણી અપનાવો. મનુષ્યના વિચાર તેની દિશા નક્કી કરે છે. જો આપણે સકારાત્મક રીતે વિચારીશું, તો દરેક મુશ્કેલીમાં એક તકો છુપાયેલી દેખાશે. નકારાત્મક વિચારસરણી મનને નબળું બનાવે છે અને હિંમત તોડી નાખે છે. વિચાર તમારા જીવનનું પરિબળ છે, મહાન વિચારકોએ કહ્યું છે. તેથી નકારાત્મક વિચારોને દૂર કરીને સકારાત્મકતાને સાથ આપો. વાક્ય: મન એ મોર છે, જો તમે તેને સકારાત્મકતા આપશો, તો તે રંગબેરંગી ઉડાન ભરે છે. 2. ધીરજ અને શ્રમમાં વિશ્વાસ રાખો. મન મજબૂત હોય તો ધીરજ અને શ્રમની શક્તિને ઓળખવું અનિવાર્ય છે. જીવનમાં ઘણા પ્રસંગો આવી શકે છે જ્યાં આપણું મન તૂટી પડે છે, પણ તે સમયે ધીરજ રાખીને આગળ વધવું જરૂરી છે. વાક્ય: જેઓ શ્રમ અને ધીરજને સાથ આપે છે, તેઓ સમય અને સંજોગોને જીતી જાય છે. 3. ભયને જીવો નહીં, તેને જીતી લો. ભય મનને નબળું બનાવે છે. જીવનમાં જ્યારે ભયનો સામનો થાય, ત્યારે તેને ટાળવાને બદલે તેની સામે ઊભા રહેવું જોઈએ. માનવીના ભય પર વિજય મેળવવો તે જીવનની એક સૌથી મોટી સફળતા છે. વાક્ય: ભય કેવો પણ હોય, તે તમને જીવી શકે છે જો તમે તેને છોડી દો, પણ જો તમે તેનો સામનો કરો, તો તમે તેને હરાવી શકો. 4. સ્વસ્થ જીવનશૈલી અપનાવો. મનના આરોગ્ય માટે શરીરનું આરોગ્ય પણ મહત્વનું છે. તંદુરસ્ત ખોરાક, યોગ્ય ઊંઘ અને નિયમિત વ્યાયામ મનને મજબૂત બનાવે છે. જો શરીર સ્વસ્થ હશે, તો મન પણ તંદુરસ્ત રહેશે. વાક્ય: સ્વસ્થ શરીર એ મજબૂત મનનું આરસઘર છે. 5. નક્કર સંકલ્પ રાખો. મન મજબૂત બનાવવાના મુખ્ય મંત્રોમાંથી એક છે નક્કર સંકલ્પ. જો આપણે ધ્યેયને લગતા એકલાસ રાખીએ, તો કોઈપણ મુશ્કેલી આપણું ધ્યાન નહીં ભંગ કરી શકે. વાક્ય: મજબૂત મન એ નક્કર સંકલ્પનો ફળ છે. 6. સમજી લો કે સમસ્યાઓ જીવનનો ભાગ છે. જીવનમાં દરેક વ્યક્તિને સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેના વિરુદ્ધ લડવા માટે તમારું મન મજબૂત રાખવું જ જોઈએ. સમસ્યાઓ તમને મજબૂત બનાવે છે, તમને જીવનનો સાચો અર્થ સમજાવે છે. વાક્ય: જીવનમાં સમસ્યાઓ એ પથ્થર છે, જે તમને ઘસીને હીરા બનાવી શકે છે.
7. સ્વવિશ્વાસનો વિકાસ કરો. મનને મજબૂત બનાવવાનું સૌથી મજબૂત શસ્ત્ર છે સ્વવિશ્વાસ. તમે જે છો તે પર ગર્વ કરો. તમારી ક્ષમતાઓ પર વિશ્વાસ રાખો. જો તમારામાં વિશ્વાસ હશે તો દુનિયામાં કંઈ પણ અશક્ય લાગશે નહીં. વાક્ય: તમારા મનમાં વિશ્વાસ હોય તો દુનિયાનું કોઈ બળ તમને હરાવી નહીં શકે. 8. સમયનો યોગ્ય ઉપયોગ કરો. સમય એક એવી સંપત્તિ છે જે પાછી ફરીને કદી નથી આવતી. જો તમે સમયનું સદુપયોગ કરશો તો તમારું મન મજબૂત રહેશે અને સફળતાના રસ્તા પર આગળ વધશે. વાક્ય: સમય એ માનવ જીવનનું અમૂલ્ય રત્ન છે. તેનો સદુપયોગ કરો અને મનને મજબૂત બનાવો. 9. ધર્મ અને આધ્યાત્મિકતા તરફ મઢાઓ. આધ્યાત્મિકતા અને પ્રાર્થનાનો આપણું મન મજબૂત બનાવવા પર ઊંડો પ્રભાવ પડે છે. ધર્મ કે પ્રાર્થના પર આધાર રાખવાથી મનમાં શાંતિ અને સુખની ભાવનાઓ ઊભી થાય છે, જે મનની મજબૂતી માટે જરૂરી છે. વાક્ય: પ્રાર્થના એ મજબૂત મન માટે શાંતિ અને શક્તિનું સ્ત્રોત છે. 10. નાની નાની સફળતાઓની કદર કરો. મનને મજબૂત બનાવવા માટે જીવનની નાની નાની ખુશીઓને માણો. જીવનમાં હંમેશા મોટી સફળતા માટે જ પ્રતીક્ષા કરવાથી તમે નબળાઈ અનુભવશો. વાક્ય: પ્રગતિ નાનકડી તકદમી છે, જે દરેક પગલામાં મનને મજબૂત બનાવે છે. 11. અન્યને મદદ કરીને આનંદ મેળવો. બીજાને મદદ કરવી એ મનની મજબૂતીમાં મહત્વનું યોગદાન આપે છે. જ્યારે તમે કોઈની મદદ કરતા હો ત્યારે તમારી અંદર આનંદ અને શક્તિનો અનુભવ થાય છે. વાક્ય: સહાય એ જીવનનું ચમત્કાર છે, જે તમારું મન મજબૂત બનાવે છે. 12. શીખવા માટે હંમેશા તૈયાર રહો. શિક્ષણ અને શીખવાની ભાવના મનને મજબૂત બનાવે છે. નવી વસ્તુઓ શીખવાથી તમારા વિચાર વ્યાપક બને છે અને મજબૂત મન માટે તે જરૂરી છે. વાક્ય: શિક્ષણ એ મન મજબૂત કરવાનો પાયો છે. 13. ભૂતકાળને છોડો અને વર્તમાનમાં જીવો. ભૂતકાળમાં અટવાયેલા લોકોનું મન નબળું થઈ જાય છે. તમે જેની પાસે છે તે વર્તમાન છે. ભૂતકાળના દુઃખો અને ભૂલોને ભૂલીને વર્તમાનમાં જીવવા પર ધ્યાન કેન્દ્રિત કરો. વાક્ય: ભૂતકાળથી મુક્ત થાઓ અને વર્તમાનમાં તમારા મનને મજબૂત બનાવો. આમ, મન મજબૂત બનાવવું એ જીવનની સૌથી મોટી કળા છે. સકારાત્મક વિચારો, ધીરજ, નક્કર સંકલ્પ અને ભયમુક્ત જીવન જીવવાનું મહત્વ સમજવાથી તમારું મન ન માત્ર મજબૂત બનશે, પણ તમારું જીવન પણ સુખમય થશે.